નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારો આપણી ચેનલમાં. આજે તારીખ 23 જાન્યુઆરી 2024. આજે ખેડૂત મિત્રો, આપણે ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ જોવાના છે. તો જોઈએ તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ. તે પહેલાં ચેનલમાં તમે નવા હો તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ખેતીવાડીને લગતા વિડીયો તમને ખેડૂત મિત્રો મળતા રહેશે. તો જોઈએ સૌથી પહેલાં ધારી માર્કેટિંગ યાર્ડનો ભાવ 1001થી 1426 રૂપિયા, હરસોલ 1365થી 1428 રૂપિયા, ખેડબ્રહ્મા 1120થી 1390 રૂપિયા, રાજકોટ 1250થી 1484, વિરમગામ 1000થી 1414, મોરબી 1178થી 1460 રૂપિયા, ધાંગધ્રા માર્કેટિંગ યાર્ડ 1311થી 1370 રૂપિયા, વિસાવદર 1123થી 1426 રૂપિયા, બહુચરાજી 1100થી 1360 રૂપિયા, આંબલિયાસણ 1085થી 1414 રૂપિયા, વાંકાનેર 1100થી 1463 રૂપિયા, હારીજ 1290થી 1430 રૂપિયા, સાવરકુંડલા 1200થી 1440, જામજોધપુર 1050થી 1500, જસદણ 1150થી 1422 રૂપિયા, ડોળાસા માર્કેટિંગ યાર્ડ 1100થી 1430 રૂપિયા, જેતપુર 1070થી 1451, બાબરા 1280થી 1452, બોટાદ માર્કેટિંગ યાર્ડ 1195થી 1491, ગોંડલ 1111થી 1426 રૂપિયા, અમરેલી 1050થી 1467 રૂપિયા, જૂનાગઢ માર્કેટિંગ યાર્ડ 1050થી 1365, વડાલી 1365થી 1487, હિંમતનગર 1341થી 1455, સિદ્ધપુર 1200થી 1468, જોટાણા 1380થી 1340, 1390 રૂપિયા, વિજાપુર 1100થી 1452, કુકરવાડા 1200થી 1431 રૂપિયા, ગોઝારિયા 1422થી 1470 રૂપિયા, ઉનાવા 1111થી 1485, વિસનગર 1200થી 1481, ટીંટોઈ 1200થી 1404 રૂપિયા, થરા 1385થી 1420, માણસા 1101થી 1447, જામખંભાળિયા 1250થી 1440, જાદર 1405થી 1440, ભાવનગર 1215થી 1444, અંજાર 1375થી 1460 રૂપિયા, દિયોદર 1370થી 1410, મહુવા 1010થી 1364, લખતર 1180થી 1380, જામનગર 1000થી 1515, કડી 1151થી 1445, ચાણસ્મા 1100થી 1375, કાલાવાડ 1200થી 1460, પાટણ 1240થી 1450 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના આજના કપાસના ભાવ. ફરી મળીશું નવા વિડીયોમાં.